નમસ્કાર મિત્રો, only news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
અદભૂત છે આ સરકારી યોજના, મહિલાઓને વગર વ્યાજે મળી રહી છે 5 લાખની લોન. સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓ હેઠળ મહિલાઓને તમામ પ્રકારની સુવિધાઓ મળે છે. આવી જ એક યોજના છે, જેના હેઠળ મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની ઘણી જાહેર સભાઓમાં યોજનાનો ઉલ્લેખ કરે છે. આ યોજનાનું નામ લખપતિ દીદી યોજના છે, જે એક કૌશલ્ય વિકાસ તાલીમ કાર્યક્રમ છે. સરકાર દ્વારા મહિલાઓની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમને સક્ષમ બનાવવા માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. દર વર્ષે લાખો મહિલાઓ આ યોજનાનો લાભ લઈ રહી છે અને અત્યાર સુધી કરોડો મહિલાઓએ લખપતિ દીદી યોજનાનો લાભ લીધો છે. કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં 1 કરોડથી વધુ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવી છે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને વિશેષ તાલીમ આપવામાં આવે છે અને તે પછી તેમને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. આટલું જ નહીં, લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને બિઝનેસ શરૂ કર્યા બાદ માર્કેટમાં કેવી રીતે પ્રવેશ કરવો તે પણ જણાવવામાં આવ્યું છે. આનો અર્થ એ છે કે તમને તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે સંપૂર્ણ માર્ગદર્શન મળે છે. 18 વર્ષથી 50 વર્ષની વચ્ચે કોઈપણ મહિલા લખપતિ દીદી યોજના માટે અરજી કરી શકે છે. આ માટે મહિલાઓએ નજીકના સ્વ સહાય જૂથમાં જોડાવવું જરૂરી છે, જ્યાં તેમણે તમામ જરૂરી દસ્તાવેજો અને તેમની વ્યવસાય યોજના સબમિટ કરવી પડશે. આ પછી લોન મંજૂર થાય છે. અરજી માટે Aadhaar card, PAN card, bank passbook અને આવકનો દાખલો આપવાનો રહેશે. હવે જો તમે પણ બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હોય તો લખપતિ દીદી યોજનાથી તમારા સપના પૂરા થઈ શકે છે અને તમે ખરેખર એક દિવસ કરોડપતિ બની શકો છો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.